આ સંસારમાં હળવા થવા માટે મિત્રો રાખવા, પણ હલકા થાય એવા એકેય ન રાખવા. સમજાય છે મારી વાત? હળવા થવા એવા બહુ બધા મિત્રો રાખજો તમે, પણ અમુકની મિત્રતા કરીને તમે હલકા થઈ જાવ ને એવો એકે મિત્ર રાખતા નહીં જીવનમાં કોઈ દી, જ્યાં તમને હલકા બનાવી દે. હળવા થાય એવા રખાય, જ્યાં તમે તમારા આત્માની, તમારા અંદરની, તમારી તમારી રહસ્યથી ભરેલી વાતો તમે જેને કહી શકો કે કદાચ માણસને મરવું પડે તો મરી જાય, પણ તમારી રહસ્યની વાત બીજાના કાન નાખે નહીં, એવા મિત્ર બનાવજો. અત્યારે તો તમે જેના ઉપર ભરોસો કર્યો હોય અને તમારી પેટ છૂટી વાતો જેને કરી હોય એ જ પછી તમારું નાક દબાવે. આ સંસારનો નિયમ થઈ ગયો છે આ બધો. શેરી મિત્ર સો મળે, તાળી મિત્ર હજાર. તમારા ખીચામાં પૈસા હોય ત્યાં તમારા બધા મિત્ર રહે, પણ તમારી ખીચામાં પૈસા ન હોય અને છતાંય તમારી પાસે તમારી મિત્રતાનો ભાવ જાળવી રાખે એવા મિત્રો બનાવજો. તમારી સંપત્તિથી મિત્ર બને એવા મિત્ર નહીં, તમારી હારે મિત્રતા બનાવે એવા મિત્રો બનાવજો. આ સંસારમાં તો આપણી સંપત્તિના મિત્રો ઘણા થાય છે, આપણી આવડતના મિત્રો ઘણા થાય છે, આપણા પદ અને પ્રતિષ્ઠાના લીધે મિત્રો બને છે, પણ આમાંનું કશું જ ન હોય અને છતાંય આપણો મિત્ર હોય તો સમજવું આ મારો મિત્ર બરાબર છે.